વિશ્વકર્મા જયંતી નિમિત્તે રાજસ્થાન સુથાર સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વિશ્વકર્મા જયંતી નિમિત્તે વડોદરામાં રહેતા રાજસ્થાન સુથાર સમાજ દ્વારા ગોત્રી પ્રિયા ટોકીઝ માર્ગથી લઈને પાંચમી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં આ શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં વડોદરાના સુથાર સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. સુથાર સમાજ દ્વારા વડોદરાના તમામ લોકોને વિશ્વકર્મા જયંતીની શુભકામનાઓ આપી હતી. સાથે જ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના થોડા સમય પહેલા થઈ હતી, જેની મંદિરની એક ઝલક પણ આ શોભાયાત્રામાં ખાસ મૂકવામાં આવી હતી. સાથે જ આ વખતે ફર્નિચર જે બને છે જેના ઓજારો શોભાયાત્રામાં પણ મૂકવામાં આવ્યા હતા, જે આકર્ષણનું કેન્દ્ર પામ્યા હતા. આ શોભાયાત્રાનું આયોજન સુથાર સમાજ વડોદરા સુથાર યુવા કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સુથાર સમાજના પ્રમુખ સત્યનારાયણ સુથાર, ઉપપ્રમુખ ચંપકભાઈ સુથાર, દિનેશભાઈ સુથાર, રાજેશભાઈ સુથાર, ગજેન્દ્રભાઈ સુથાર, શંકરભાઈ તથા મોટી સંખ્યામાં વિશ્વકર્મા સમાજના લોકો આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન વિશ્વકર્માની આરતી ઉતારીને શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું.
આજે વિશ્વકર્મા જયંતી નિમિત્તે સુથાર સમાજ વડોદરા, રાજસ્થાન સુથાર સમાજ વડોદરા તરફથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે શોભાયાત્રામાં રાજસ્થાની સુથારના બધા જ ભાઈઓ સાથે મળીને શોભાયાત્રાનું આયોજન કરે છે. આ શોભાયાત્રામાં ખાસ વાત એ છે કે 22 જાન્યુઆરીએ જે રામ મંદિરનું નિર્માણ થયું, એ રામ મંદિરની ઝાંખી આ શોભાયાત્રામાં સામેલ કરેલી છે અને આ શોભાયાત્રાને ભવ્ય બનાવવા માટે સુથાર સમાજના બધા યુવાઓ એકત્રિત થઈને આનું આયોજન કરેલ છે.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.